Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું શિયાળામાં સરસ મજાના આમળા આવે છે અને તે ગુણોથી ભરપૂર છે તેવી રેસીપી આજે બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો ત્યારે બાજુમાં આપેલ બે આઇકનને તમે પ્રેસ કરશો, જેથી તુરંત તમને નોટિફિકેશન આવી જશે અને અવનવી રેસીપી તમને જોવા મળશે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં સરસ મજાના 500 ગ્રામ જેટલા આમળા લીધેલા છે. આવા જ આમળા લેવાના છે, ક્યાંય ડાઘા ન હોય તેવા જ લેવાના છે. તેને મેં સરસ રીતે પાણીથી ધોઈને કોરા કરીને રાખેલા છે. હવે અહીંયા આપણે આમળાને ખમણવાના છે. તમે કોઈ પણ ખમણી લઈ શકો છો. મેં અત્યારે મોટી આવે તેનાથી આપણે ખમણી લેશું અને ઠળિયાનો ભાગ અલગ કરી લેવાનો છે. બસ આવું મોટું જ ખમણ તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક પહેલાં પેન મૂકવાનું છે. અત્યારે ગેસ આપણે ચાલુ નથી કરવાનો. અત્યારે પહેલાં પેનમાં આપણે ખમણ નીચે રાખી દેવાનું છે. બધું જ ખમણ આપણે સરસ રીતે આમાં પાથરી દેશું. હવે અહીંયા મેં ખડી સાકર લીધેલી છે, તેને મેં મિક્સચરમાં પીસી લીધેલી છે અને તેનો પાવડર સરસ મજાનો કરી લીધેલો છે. તે આપણે એક વાટકી જેટલી અત્યારે લેવાની છે. આવી રીતના ચમચીની મદદથી અંદર પહેલાં ફેલાવી દેવાની છે. ફરીથી આપણે જે ખમણ હતું તે આપણે ઉપરથી પાછું ખમણ મૂકવાનું છે. અને ફરીથી આપણે તેમાં ખડી સાકરનો પાવડર છે તે આપણે 3થી 4 ચમચી જેટલો ઉપર પાથરી દેશું. હવે આપણે ઢાંકણ ઢાંકી દેશું અને ગેસ હવે ચાલુ કરવાનો છે. ગેસ થોડોક ધીમો જ રાખવાનો છે. થોડીક વાર પછી આપણે ઢાંકણ ખોલી લેશું. અંદરની સાકર છે તે સરસ રીતે મેલ્ટ થઈ જશે. આ સ્કિન માટે અને વાળ માટે ખૂબ જ ગુણકારી રેસીપી છે.
આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આને તમે સ્ટોર પણ કરી શકો છો. આને કોઈ ફ્રીજમાં મૂકવાની જરૂર નથી. આખા વરસ માટે તમે બહાર જ રાખી શકો છો. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો સાકરનું પાણી થવા લાગ્યું છે. Janu the kitchen હાઉસનું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, તમે ત્યાં જઈને મને ફોલો કરજો. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો એકદમ બબલ્સ થવા લાગ્યા છે. હવે તેમાં અહીંયા મેં ગોળનો પાવડર આવે છે તે લીધો છે. તેને આપણે 3થી 4 ચમચી જેટલો એડ કરવાનો છે. જો પાવડર ન હોય તો તમે રેગ્યુલર ગોળ હોય તેને ખમણીને એડ કરી શકો છો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, રેસીપી ગમે તો શેર કરજો. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર સંચળ પાવડર આવે છે તે એડ કરવાનો છે ને 1 ચમચી શેકેલ જીરું પાવડર છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલું સૂંઠ પાવડર છે તે એડ કરવાનો છે. 5 ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈ. 5 ચમચી જેટલો ચાટ મસાલો છે તે એડ કરવાનો છે. 5 ચમચી બ્લેક પેપર છે તે એડ કરી દઈ અને બધું સરસ રીતે મિક્સ કરી દઈ. આ થોડીક વારમાં ઘટ થવા લાગશે. તમે જોઈ શકો છો તેનો કલર પણ એકદમ સરસ મજાનો આવી ગયો છે. 1 ચમચી સવારે ખાવાથી વાળ, સ્કિન અને આંખની રોશની માટે ખૂબ જ ગુણકારી છે અને બાળકોને જો તમારે આપવું હોય તો અડધી ચમચી જેટલું સવારે તમે આપી શકો છો. હવે તેમાં આપણે છેલ્લે ઓપ્શનલ છે મગજતરીના બી છે તે આપણે 1 ચમચી જેટલા એડ કરી દઈ. આને તમે મુરબો અથવા તો આમળાની ચટણી પણ કહી શકો છો. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. આ આમળાને મુરબાને તમે કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો અને આખું વરસ તમે ખાઈ શકો છો. તેવા આમળાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.